Rajkot જિલ્લાના ધોરાજીમાં ગુજકો માસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતો તુવેર દાળના ભરેલા વાહનોની લાંબી કતારો લાગેલ જોવા મળી. ગુજરાત રાજ્ય અને ગુજકો માસોલ દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી હોય ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ પર આવેલ અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડમાં તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો પોતાની તુવેર દાળ જણસીનું રજીસ્ટ્રેશન કર્યા બાદ મેસેજ આવતા બાદ વારો આવતા ખેડૂતો તુવેર દાળ ભરેલા વાહનો લઈને લાંબી કતારો લગાવી ખેડૂતોને તુવેર દાળ ટેકાના ભાવે વહેંચવા માટે આવી પહોંચ્યા. ખુલ્લી બજારમાં તુવેર દાળના ભાવો એક મણ દીઠ રૂપિયા ચૌદસો રૂપિયા મળે છે, ત્યારે ગુજકો માસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળના એક મણ દીઠ ભાવ એક હજાર પાંચસો દસ રૂપિયા ખેડૂતો મળી રહ્યા છે, એટલે એકસો દસ રૂપિયા વધારે ટેકાના ભાવમાં મળી રહ્યા છે, જેથી ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. પણ અમુક ખેડૂત એવું પણ જણાવી રહ્યા છે કે ગત વર્ષે તો બજારમાં જ ભાવ તુવેર દાળના મળતા હતા, એટલે ટેકાના ભાવની જરૂરિયાત ન હોતી પડી. ગત વર્ષ કરતાં થોડાક ભાવમાં ઘટાડો નોંધાયો છે અને ધોરાજીના સેન્ટરમાં તુવેર દાળની ખરીદીમાં અને તોલમાં ઘણો સમય લાગે છે અને ખેડૂતોને ઘણી રાહ જોવી પડી છે, તેથી કામગીરી થોડીક ઝડપથી થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ શૈલેષભાઈ ડાંગર છે. અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકારશ્રી દ્વારા, નોડલ એજન્સી તરીકે ગુજકો માસોલ ખરીદી કરી છે. એમાં ગુજકો માસોલ અત્યારે પંદરસો ને દસ રૂપિયા પ્રતિ મણનો ભાવ આપે છે, જે ખુલ્લા બજાર કરતાં બહુ સારો ભાવ છે. અને બધા ખેડૂતને, ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે. જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય, એનો પછીથી એનો માલ જોખવામાં આવશે. તો બધા ખેડૂતને એક બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકારશ્રી દ્વારા જે ટકાની ખરીદી થાય છે એનો લાભ લે.
મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ, ધોરાજીથી હું આવું છું. તુવેર લઈને આવ્યા છીએ અને સરકારશ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ. વ્યવસ્થામાં એટલું કહેવાનું છે કે જે લાઇનમાં વાહનો ઊભા છે એ આખી રાત બિચારા તપ કરીને ઊભા છે, બરાબર? વાહનો ભાડે બાંધ્યા હોય એનું આખી રાતનું દેવું પડે, ચોવીસ કલાકે વારો આવે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે ટોલના કાંટા વધુ મૂકે અને તાત્કાલિક વ્યવસ્થા થાય. ખેડૂતોને બહુ હેરાનગતિ, ભૂખાને તરસા અહીંયા રોડ ચોવીસ કલાક રહેવું પડે છે. બાકી ભાવ સારા મળે છે એમાં બે મત છે. છૂટા ખુલ્લી બજાર કરતા અહીંયા સો રૂપિયા વધુ મળે છે.
ખુલ્લી બજારમાં શું ભાવ છે? આમાં શું ભાવ?
સરકારશ્રીને એ કામ સારું છે, કામગીરી.
કેટલા ભાવ હોય છે ખુલ્લી બજારમાં આના ભાવ?
ખુલ્લી બજારમાં ચૌદસો જેવો ભાવ મળે, સાડા તેરસો ચૌદસો માલ પ્રમાણે, પણ અહીંયા ભાવ સારા છે, પંદરસો દસ રૂપિયા મળે તે સારી વાત છે. પણ વ્યવસ્થા તાત્કાલિક થાય એવું કરે તો ખેડૂતોને હેરાનગતિ ન થાય.
મારું નામ મહેન્દ્ર કુમાર બચ્ચુભાઈ લાખાણી, ગામ વાડોદર. હું તુવેર ટેકાના ભાવે અહીંયા એપીએમસી ખાતે ધોરાજી લઈને આવ્યો છું. ગયા વર્ષ ઓલા બજાર ભાવ છે અત્યારે ચૌદસો રૂપિયા બજારમાં છૂટક વેચી છીએ, અહીંયા અમને પંદરસો ને દસ રૂપિયા મળે છે. પરંતુ ગયા વર્ષ કરતાં બહુ ભાવ બહુ નીચા છે. ગયા વર્ષ તો અઢારથી અઢારસોથી માંડીને ચોવીસો સુધી તુવેર વેચાણી હતી, એના બદલામાં ઓણ બહુ નબળું છે. ફરજિયાત ટેકાના ભાવે નાખવી જ પડે એમ છે. પંદરસો ને દસ રૂપિયા બજાર છે ટેકાની અત્યારે.
હાલ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે, શું કહેશો છે?
ભાવ પોષણતમ મળતા જ નથી ખેડૂતને અત્યારે. પંદરસો દસ એટલે કાંઈ નહીં, મજૂરી કટ નહીં થાય કાંઈ. બહુ બજાર ભાવ નીચો.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.